દર્શક મિત્રો, ગુજરાત માટે એક શરમજનક ઘટના સામે આવી છે. છોટાઉદેપુરમાં તાંત્રિક વિધિમાં બાળકીની બલીનો ચોંકાવનારો કિસ્સો બન્યો છે. બોડેલીના પાણેજ ગામે એક ભુવાએ ઘરના સામે જ રહેતી 5 વર્ષની બાળકીની હત્યા કરી માનવ બલી આપવામાં આવી હતી. આ ઘટના બતાવે છે કે સુખી સમૃદ્ધ ગુજરાતમાં હજી પણ અંધશ્રદ્ધાની ઘટનાઓ બની રહી છે. છોટાઉદેપુરના બોડેલી જિલ્લાના પાણેજ ગામે આધેડ ભુવા લાલુ હિંમત તડવીએ તમામ હદો પાર કરી હતી. તેને ઘરની સામે રહેતી બાળકીને ઘરમાં લઈ જઈ વિધિ કરી કુહાડીથી ગળું કાપી નાખવાની ઘટના બની હતી. બાળકી બાદ એના નાના ભાઈને પણ બલી માટે લઈ જતા ગ્રામજનો જોઈ ગયા હતા, જેથી બાળકને બચાવી લીધો હતો. પોલીસને ઘટના અંગે ગામ લોકોએ જાણ કરી હતી. મામલતદાર સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. તો આરોપી લાલુ તડવીની પોલીસે ધરપકડ કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામે આથમણા ફળિયામાં રહેતો અને ઘરકામ કરતા જ્યોતિબેન રાજુભાઈ તડવી પોતાના 2 સંતાનો સાથે રહે છે. ઘરકામ કરીને ગુજરાન ચલાવતા પરિવારની માસૂમ દીકરીને ગામનો જ તાંત્રિક લાલાભાઈ તડવી ઉઠાવીને બલી ચડાવી હતી.
પાણેજ ગામમાં એવી ક્રૂર હત્યા કરવામાં આવેલી છે કે પાણેજ ગામના તડવી લાલાભાઈ હિંમતભાઈ એ સામેવાળા રાજુભાઈની દીકરી એક 5 કુમળી વયની હતી, 5 વર્ષની હતી, એને ઉચકી લઈ જાય અને એના ઘરમાં કંઈક તાંત્રિક વિદ્યા કરતો હોય જેવું અમારું માનવું છે. અને એના ઘરમાં માતાનું મળ બનાવેલું છે, મંદિર બનાવેલું છે, ત્યાં લઈ જઈને કુવાડીનો ઘા મારી અને એને કરુણ હત્યા કરવામાં આવેલી છે. હા, એ જ તાંત્રિક મંદિર પાસે જ લઈ જઈને એને ઝટકો માર્યો ડાબી પાડે અને ત્યાં જ એનું મૃત્યુ નિપજાવ્યું. માટે આવા નરાધમોને કડકમાં કડક સજા થાય એવી અમારી સરકાર પાસે માંગ છે. અને પોલીસને પણ જાણ કરતાં પોલીસ પણ અત્રે તાત્કાલિક આવી ગઈ છે અને એની કાર્યવાહી સદન કરવામાં આવેલી છે. એવું હવે અમારે પેલી બાજુ રહેવાનું એટલે એમ એકચ્યુઅલી ખબર નહીં, પણ આજે એ કહી શકાય કે મંદિરમાં લઈ જઈને જ એને ક્રૂર હત્યા કરવામાં આવેલી.
પાણેજ ગામમાં અત્યારે એક 5 વર્ષની બાળકીની હત્યા થઈ છે. એની તપાસ અત્યારે ચાલુ છે અને એસપી સાહેબ એટલે વાધેર સાહેબને પોલીસ સબ સ્ટાફ આવી ગયો છે અને એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ એવું અમે અપીલ કરીએ છીએ અને કાયદેસરની તપાસ.
અને કાયદેસરના
પણ ગામ લોકો એવું કહે છે કે ભાઈ એ થોડોક ગુસ્સાવાળો માણસ હતો એવું કહે છે કે ભાઈ ક્રૂર ક્રૂર એ તાંત્રિક વિધિ એવું બધા કહે છે ગામ લોકો કે ભાઈ તાંત્રિક વિધિ માટે એને બલિ ચડાવવામાં આવી છે એવું કહે છે.
બલી અને બલી જાય બલી આપી. પાણેજ ગામ છે. પાણેજ ગામમાં આ નાની બાળકી લગભગ 5 વર્ષની ઉંમરની છે, એને બલી ચડાવી.
5 વર્ષની.
કઈ રીતના ઘટના બની?
સવારમાં લગભગ 8:45 મને ફોન આવ્યો કે આવા નવો બનાવ બન્યો, એટલે હું સ્થળ પર આવ્યો તો એ ભાઈ જે આરોપી છે હાથમાં કુહાડી લઈને એને ગળાથી કાપી નાખી, બલી જ આપી.
બલી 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 આપવાનું કારણ
કારણ તો એવું કંઈ નહોતું, છોકરી રમતી હતી અને એને ખેંચી લઈ ગઈને અંદર કાપી નાખી.
કોનું?
ને એવું નહોતું, પણ મજાક એવું છે એનું.